નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે અમ, બે ડિસેમ્બર બે હજાર પચીસના દિવસની કેટલીક ઘટનાઓ પર એક ઊંડાણપૂર્વક નજર કરીશું.
હા.
અને આમ જુઓ તો આ બધી વાતો એકદમ અલગ અલગ લાગે છે, નહીં?
બિલકુલ.
ક્યાંક ઉત્સવનો માહોલ છે, ક્યાંક આંતરરાષ્ટ્રીય રાજકારણ છે, તો ક્યાંક અમ, સુરક્ષાની ગંભીર ચિંતાઓ.
બરાબર.
પણ આજની આપણી ચર્ચાનો હેતુ એ જ છે કે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને એક મોટું ચિત્ર બનાવવું.
બરાબર.
એ સમજવાની કોશિશ કરવી કે ભારત એક જ સમયે વિશ્વમાં પોતાની કેવી છાપ ઊભી કરી રહ્યું છે અને સાથે સાથે ઘરાંગણે કેવા પડકારોનો સામનો કરી રહ્યું છે.
સાચી વાત છે. અને આ બધા સ્ત્રોત દૈનિક સાંપ્રત પ્રવાહોના સંકલનમાંથી લેવાયા છે, એટલે આપણે કોઈ એક ઘટનાને અલગથી નહીં, પણ તે દિવસના સમગ્ર પરિપ્રેક્ષ્યમાં જોઈશું.
બરાબર.
મતલબ એક દિવસના આધારે ભારતની આશાઓ અને આશંકાઓ બંનેને સમજવાનો પ્રયાસ.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ રંગીન અને અમ, ઉર્જાથી ભરપૂર માહોલથી. વાત છે નાગાલેન્ડના પ્રખ્યાત હોર્નબિલ ફેસ્ટિવલની. સ્ત્રોતો કહે છે કે આ તેની છવ્વીસમી આવૃત્તિ છે.
હા, અને એ પણ કોહિમા પાસે કિસામા નામના એક હેરિટેજ ગામમાં.
અને આ વખતે તો લાગે છે કે આયોજન ખૂબ જ મોટા પાયે થયું છે. છ છ દેશો.
હા, બ્રિટન, ફ્રાન્સ, ઓસ્ટ્રેલિયા જેવા દેશો ભાગીદાર તરીકે જોડાયા છે.
અને આપણું અરુણાચલ પ્રદેશ પણ ભાગીદાર રાજ્ય છે. આ તો જાણે કોઈ સાંસ્કૃતિક ઓલિમ્પિક્સ જેવું લાગે છે.
ખરું ને?
પણ મારો સવાલ એ છે કે શું આ ફેસ્ટિવલ માત્ર નાચગાન અને પ્રવાસીઓને આકર્ષવા પૂરતો જ છે કે પછી તેનું કોઈ ઊંડું મહત્વ પણ છે?
ના ના, તમારો સવાલ બહુ સારો છે, કારણ કે એ જ તો મુખ્ય વાત છે. બહારથી જોતા આ એક રંગબેરંગી મેળો લાગે, પણ એના મૂળ ખૂબ ઊંડા છે.
અચ્છા.
આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય નાગાલેન્ડની જે સત્તર માન્યતા પ્રાપ્ત આદિવાસી જાતિઓ છે એમને એક મંચ પર લાવવાનો છે.
ઓકે.
ભૂતકાળમાં આ જાતિઓ વચ્ચે ઘણા સંઘર્ષો થયા છે, એટલે આ ફેસ્ટિવલ મતલબ એકબીજાની સંસ્કૃતિને સમજવા અને સન્માન આપવા માટે પ્રોત્સાહિત કરે છે.
એટલે કે આ માત્ર કલાનું પ્રદર્શન નથી, પણ એક સામાજિક સેતુ બાંધવાનો પ્રયાસ છે.
બિલકુલ. આ એક રીતે શાંતિ અને એકતાનું પ્રતીક છે.
અને સ્ત્રોતોમાં નાગા મોરુંગ્સના પ્રદર્શનનો પણ ઉલ્લેખ છે. આ મોરુંગ શું છે?
અચ્છા, મોરુંગ એટલે એમ સમજો ને કે નાગા સંસ્કૃતિનું હૃદય છે.
હૃદય.
હા, સરળ શબ્દોમાં તે આદિવાસી યુવાનો માટેના પરંપરાગત શયનગૃહો હતા, પણ તે ખાલી સૂવાની જગ્યા નહોતી.
તો શું હતું?
તે શિક્ષણના કેન્દ્રો હતા. ત્યાં યુવાનોને સમાજના રીતિરિવાજો, શિકારની કળા, જીવન જીવવાની પદ્ધતિઓ એ બધું શીખવવામાં આવતું.
વાહ.
આજે એ પ્રથા ભલે ઓછી થઈ ગઈ હોય, પણ ફેસ્ટિવલમાં તેના પ્રતીકાત્મક મોડલ બનાવીને એ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરાય છે.
ખૂબ સરસ. અને એનું નામ હોર્નબિલ પક્ષી પરથી આવ્યું છે, ખરું ને?
હા, જે નાગા લોકવાયકાઓમાં હિંમત અને સન્માનનું પ્રતીક મનાય છે.
વાહ! એટલે પરંપરા અને આધુનિકતાનો અદ્ભુત સંગમ. અને આ જ સંગમ આપણને કદાચ બીજી એક જગ્યાએ પણ જોવા મળે છે. સ્ત્રોતો ચુમ્માલીસમાં ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળા, એટલે કે આઈઆઈટીએફ ના સમાપનનો પણ ઉલ્લેખ કરે છે. અહીં પણ જાણે રાજ્યો વચ્ચે સ્પર્ધા ચાલી રહી હતી.
હા, હંમેશાની જેમ. પરિણામો જોઈએ તો રાજસ્થાન પાર્ટનર સ્ટેટ અને ઝારખંડ ફોકસ સ્ટેટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યું. રાજ્યોમાં ઓડિશા અવ્વલ રહ્યું.
અને વિદેશી પેવેલિયનમાં થાઇલેન્ડને ગોલ્ડ મળ્યો.
તો આ માત્ર પુરસ્કારોની યાદી છે કે પછી તે આપણને રાજ્યોની આર્થિક દિશા વિશે કંઈ કહે છે?
ના ના, ચોક્કસ કહે છે. આ માત્ર પુરસ્કારો નથી, આ રાજ્યોની બ્રાન્ડિંગની લડાઈ છે.
બ્રાન્ડિંગ?
હા.
રાજસ્થાનનું જીતવું એ દર્શાવે છે કે તે પોતાની પરંપરાગત હસ્તકલાને આધુનિક બજાર સાથે કેવી સફળતાપૂર્વક જોડી રહ્યું છે.
બરાબર.
અને ઓડિશાનું જીતવું એ તેની નવી ઔદ્યોગિક નીતિઓ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પરના ફોકસનું પરિણામ છે.
એટલે કે હવે ઓડિશાની ઓળખ બદલાઈ રહી છે?
બિલકુલ. પહેલા ઓડિશાની ઓળખ માત્ર કુદરતી આપત્તિઓ અને ખનિજ સંપત્તિ પૂરતી હતી, પણ હવે તે એક રોકાણ મૈત્રીપૂર્ણ રાજ્ય તરીકે ઉભરી રહ્યું છે.
હમ. આ તો બહુ રસપ્રદ છે.
અને જો આપણે હોર્નબિલ ફેસ્ટિવલ અને આઈઆઈટીએફને સાથે મૂકીને જોઈએ તો એક મજાનું ચિત્ર બને છે.
કેવું ચિત્ર?
ભારત દુનિયાને બે વાતો કહી રહ્યું છે. જુઓ, અમારી પાસે નાગાલેન્ડ જેવી સમૃદ્ધ અને અનોખી સાંસ્કૃતિક વિરાસત છે, અને સાથે જ જુઓ, અમારી પાસે ઓડિશા અને રાજસ્થાન જેવા રાજ્યો છે જે વ્યાપાર અને ઉદ્યોગ માટે તૈયાર છે.
એટલે કે આ ભારતની સોફ્ટ પાવરનું બેવડું પ્રદર્શન છે.
એકદમ બરાબર.
મને આ વાત ખૂબ જ રસપ્રદ લાગી. આપણે હંમેશા સંસ્કૃતિ અને વ્યાપારને અલગ અલગ જોઈએ છીએ, પણ અહીં તે બંને એકસાથે કામ કરી રહ્યા છે. અને આ પ્રદર્શન માત્ર દેશની અંદર નથી થઈ રહ્યું, એવું લાગે છે કે વૈશ્વિક મંચ પર પણ ભારત પોતાની જગ્યા મજબૂત કરી રહ્યું છે.
ચોક્કસ.
વાત કરીએ આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએમઓની.
હા.
ખબર એ છે કે ભારત આઈએમઓ કાઉન્સિલમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ફરીથી ચૂંટાયું છે. પણ જે વાત મને ચોંકાવી રહી છે તે એ છે કે ભારતે એકસો ઓગણસિત્તેરમાંથી એકસો ચોપન મત મેળવ્યા.
હા, અને એ પણ શ્રેણી બીમાં સૌથી વધુ.
આટલા બધા મત મળવાનો રાજદ્વારી અર્થ શું થાય? આ માત્ર એક જીત છે કે પછી કંઈક બીજું?
આ માત્ર જીત નથી, આ એક બહુ મોટો, બહુ જ મોટો રાજદ્વારી સંદેશ છે.
અચ્છા.
પહેલા તો એ સમજીએ કે શ્રેણી બી શું છે. આમાં એવા દસ દેશો હોય છે જેનો આંતરરાષ્ટ્રીય દરિયાઈ વ્યાપારમાં સૌથી મોટો હિસ્સો હોય. મતલબ કે આ દરિયાઈ દુનિયાના હેવી વેટ્સની ક્લબ છે.
ઓકે.
એમાં ફરીથી ચૂંટાવવું એ જ મોટી વાત છે. પણ સૌથી વધુ મત મેળવવા એ શું દર્શાવે છે, ખબર છે?
શું?
એ દર્શાવે છે કે દુનિયાના દેશો, ખાસ કરીને નાના દેશો, હિન્દ મહાસાગર ક્ષેત્રમાં સુરક્ષા અને સ્થિરતા માટે ભારત તરફ જોઈ રહ્યા છે.
એટલે કે આ ચીનના વધતા પ્રભુત્વ સામે એક પ્રકારનો વૈશ્વિક પ્રતિભાવ છે?
બિલકુલ. દેશો ભારતને એક જવાબદાર અને વિશ્વસનીય ભાગીદાર તરીકે જોઈ રહ્યા છે. આ મત ભારતની નેટ સિક્યોરિટી પ્રોવાઈડર તરીકેની ભૂમિકા પર મહોર લગાવે છે.
વાહ! એટલે કે આ મત એ વાતનો પુરાવો છે કે ભારત માત્ર પોતાના વ્યાપારની ચિંતા નથી કરતું, પણ આખા ક્ષેત્રની સુરક્ષામાં પણ યોગદાન આપી રહ્યું છે.
સાચી વાત.
અને આ સિલસિલો અહીં અટકતો નથી. દરિયા પછી હવે વાત કરીએ સંસ્કૃતિ અને વિજ્ઞાનના વૈશ્વિક મંચની, યુનેસ્કો.
હા, યુનેસ્કો.
અહીં પણ ભારત બે હજાર પચીસ ઓગણત્રીસ માટે એક્ઝિક્યુટિવ બોર્ડમાં ફરી ચૂંટાયું છે. હવે આઈએમઓની જેમ શું અહીં પણ એક્ઝિક્યુટિવ બોર્ડમાં હોવાનો કોઈ ખાસ અર્થ છે?
હા, બિલકુલ છે. આ કોઈ સામાન્ય સભ્યપદ નથી. યુનેસ્કોના ત્રણ મુખ્ય બંધારણીય અંગો છે અને એક્ઝિક્યુટિવ બોર્ડ તેમાંથી એક છે.
એટલે એનું મહત્વ વધારે છે.
ઘણું વધારે. આને તમે સંસ્થાની કેબિનેટ કહી શકો. આ બોર્ડ જ યુનેસ્કોના કાર્યક્રમોનું અમલીકરણ કરે છે, તેના બજેટ પર નજર રાખે છે અને તેની ભવિષ્યની દિશા નક્કી કરે છે.
તો આનો અર્થ એ થયો કે ભારત હવે નિયમો બનાવવાની પ્રક્રિયામાં સામેલ થઈ ગયું છે?
એકદમ સાચું. શિક્ષણ, વિજ્ઞાન, સંસ્કૃતિને લગતી વૈશ્વિક નીતિઓ કેવી હશે, કયા સ્થળોને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળશે, આ બધા નિર્ણયોમાં હવે ભારતનો સીધો પ્રભાવ રહેશે.
આ તો ભારતની વૈશ્વિક પ્રતિષ્ઠાને એક નવા જ સ્તરે લઈ જાય છે.
ચોક્કસ.
તો એક તરફ આપણે વૈશ્વિક મંચ પર નિયમો બનાવવામાં મદદ કરી રહ્યા છીએ, દરિયામાં સુરક્ષા પૂરી પાડી રહ્યા છીએ, પણ જ્યારે ઘરાંગણાની વાત આવે ત્યારે લાગે છે કે કેટલાક મૂળભૂત પડકારો હજુ પણ મોં ફાડીને ઊભા છે.
એ તો છે જ.
અને સ્ત્રોતો આપણને એક એવા જ પડકાર તરફ લઈ જાય છે જે આપણી ધરતીના પેટાળમાંથી આવી રહ્યો છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સે એક નવો રાષ્ટ્રીય ભૂકંપીય સંકટ નકશો બહાર પાડ્યો છે અને તેમાં જે વાત છે તે ખરેખર ડરાવણી છે.
હા, ખૂબ જ ગંભીર છે.
સમગ્ર હિમાલયન પટ્ટાને જમ્મુ કાશ્મીરથી અરુણાચલ પ્રદેશ સુધી એક નવા ઝોન સિક્સમાં મૂકવામાં આવ્યો છે. આપણે તો અત્યાર સુધી ઝોન ફાઇવને જ સૌથી ખતરનાક માનતા હતા. આ ઝોન સિક્સનો અર્થ શું છે?
આ એક ખૂબ જ ગંભીર ચેતવણી છે. સરળ શબ્દોમાં કહું તો અત્યાર સુધી ઝોન ફાઇવનો અર્થ હતો અતિ ગંભીર નુકસાનની સંભાવના. ઝોન સિક્સ એનાથી પણ એક પગલું આગળ છે.
એટલે કેટલો વધુ જોખમી?
વૈજ્ઞાનિકો માને છે કે હિમાલયમાં એટલો બધો તણાવ જમા થઈ ગયો છે કે ત્યાં આઠ કે તેથી વધુ તીવ્રતાનો ભૂકંપ આવી શકે છે.
આ નવો ઝોન એ અત્યંત વિનાશક ભૂકંપની સંભાવના દર્શાવે છે.
હે ભગવાન!
અને સૌથી ચિંતાની વાત એ છે કે તેની અસર માત્ર પહાડી રાજ્યો પર નહીં થાય.
તો પછી?
આટલા મોટા ભૂકંપની અસર દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ અને બિહારના મેદાની વિસ્તારો સુધી ભયંકર રીતે અનુભવાશે. સ્ત્રોતો કહે છે કે ભારતનો લગભગ એકસઠ ટકા ભૂભાગ હવે મધ્યમથી ઉચ્ચ જોખમવાળા ક્ષેત્રમાં આવે છે.
એનો અર્થ એ છે કે આપણા બિલ્ડિંગ કોડ્સ, શહેરી આયોજન, આ બધું જ બદલવું પડશે?
સંપૂર્ણપણે. આપણે સમય સામેની દોડમાં છીએ.
તો એક તરફ ભૂકંપ જેવી કુદરતી આફતો સામે દેશને તૈયાર કરવાની વાત છે, પણ એ જ સમયે આપણી સરહદો, ખાસ કરીને દરિયાઈ સરહદો પર પણ નજર રાખવી એટલી જ જરૂરી છે.
બરાબર.
અને એના માટે ભારત શું કરી રહ્યું છે તે પણ આપણા સ્ત્રોતોમાં દર્શાવાયું છે. અમેરિકા સાથે એમએચ સિક્સટી આર સીહોક હેલિકોપ્ટર માટે એક મોટો સોદો થયો છે.
હા, લગભગ આઠ હજાર કરોડનો.
પણ આ સોદો માત્ર હેલિકોપ્ટર ખરીદવા માટે નથી, પણ પાંચ વર્ષના ફોલો ઓન સપોર્ટ માટે છે. આ સપોર્ટ પેકેજનું શું મહત્વ છે? શું આપણે માત્ર હેલિકોપ્ટર ખરીદીને કામ ન ચલાવી શકીએ?
ના, આ સોદાનો સૌથી મહત્વનો ભાગ જ એ ફોલો ઓન સપોર્ટ છે.
એમ.
જુઓ, આધુનિક સંરક્ષણ ઉપકરણો ખરીદવા એ એક વાત છે, પણ તેને હંમેશા કાર્યરત અને લડવા માટે તૈયાર રાખવા એ બિલકુલ બીજી વાત છે.
અચ્છા.
આ પેકેજ સુનિશ્ચિત કરે છે કે હેલિકોપ્ટરના સ્પેર પાર્ટ્સ, તેની જાળવણી, પાયલટ્સની તાલીમ અને ટેકનિકલ સપોર્ટ આગામી પાંચ વર્ષ સુધી અવિરતપણે મળતા રહેશે.
એટલે કે આપણે માત્ર એક મશીન નથી ખરીદી રહ્યા, આપણે એક સંપૂર્ણ ક્ષમતા ખરીદી રહ્યા છીએ.
એકદમ સાચું. અને એમએચ સિક્સટી આર, જેને રોમિયો પણ કહેવાય છે, તે કોઈ સામાન્ય હેલિકોપ્ટર નથી. તે દુનિયાના સૌથી ઘાતક સબમરીન હન્ટરમાંથી એક છે.
Submarine hunter.
હા, તે દુશ્મન દેશોની સબમરીનને હિન્દ મહાસાગરમાં છુપાઈને ફરતા પહેલા જ શોધીને નષ્ટ કરી શકે છે.
અને આ અડતાલીસ વર્ષ જૂના સી કિંગ હેલિકોપ્ટરનું સ્થાન લઈ રહ્યું છે.
બરાબર. હવે આને આઈએમઓમાં ભારતના વધતા પ્રભાવ સાથે જોડીને જુઓ.
હા, એ સાચું છે. જો તમે વૈશ્વિક દરિયાઈ નિયમો બનાવવામાં મદદ કરવા માંગતા હો, તો તમારી પાસે એ નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને રોકવાની તાકાત પણ હોવી જોઈએ. આ સોદો ભારતને એ જ તાકાત આપે છે.
અત્યાર સુધીની આપણી વાતચીત ભવિષ્ય પર કેન્દ્રિત રહી. ભવિષ્યના ઉત્સવો, ભવિષ્યની રાજદ્વારી ભૂમિકા અને ભવિષ્યના જોખમો માટેની તૈયારી.
હા.
પણ બે ડિસેમ્બરનો દિવસ આપણને ભૂતકાળની એક એવી ઘટનાની પણ યાદ અપાવે છે, જેમાંથી આપણે કદાચ હજુ પણ પૂરો પાઠ શીખ્યા નથી.
ભોપાલ.
હા, આ દિવસ રાષ્ટ્રીય પ્રદૂષણ નિવારણ દિવસ તરીકે મનાવવામાં આવે છે અને તે કોઈ ઉજવણી નથી, પણ એક શોક છે. ઓગણીસો ચોર્યાસીની ભોપાલ ગેસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા હજારો લોકોની યાદમાં.
Methyl isocyanate.
હા, એ ઝેરી ગેસ. આ દિવસ આપણને શું યાદ અપાવે છે?
આ દિવસ આપણને વિકાસની અંધાધૂંધ દોડની કાળી બાજુ યાદ અપાવે છે.
તે આપણને યાદ અપાવે છે કે ઔદ્યોગિક પ્રગતિની એક કિંમત હોઈ શકે છે.
અને જો સાવચેતી ન રાખવામાં આવે તો એ કિંમત માનવ જીવનથી ચૂકવવી પડે છે. બિલકુલ. જ્યારે આપણે આઈઆઈટીએફમાં ઔદ્યોગિક પ્રગતિના ગુણગાન ગાઈએ છીએ, ત્યારે ભોપાલ આપણને ચેતવે છે.
ચેતવે છે કે આ પ્રગતિની સાથે સાથે ઔદ્યોગિક સલામતી અને પ્રદૂષણ નિયંત્રણ કેટલું જરૂરી છે.
સાચી વાત. જુઓ, ભૂકંપ જેવી કુદરતી આપત્તિ પર આપણો કાબુ નથી, આપણે માત્ર તેની સામે તૈયારી કરી શકીએ છીએ. પણ ભોપાલ જેવી માનવસર્જિત આપત્તિઓને આપણે રોકી શકીએ છીએ.
આ દિવસ એ જ જવાબદારીનું ભાન કરાવે છે.
હા, વિકાસ અને સુરક્ષા વચ્ચેના સંતુલનની સતત યાદ અપાવે છે.